લસણ અને અજમાનું આ પાણી માત્ર ત્રણ જ દિવસની અંદર મોટા પેટને કરશે અંદર, સાથે ખાધેલા ખોરાકને પચાવે છે, નવી ચરબી બનતી અટકાવે છે, એ ઉપરાંત ઘણા બધા ફાયદાઓ કરે છે. તો ચલો જોઈએ રેસીપી. મિત્રો, આ રેસીપી બિલકુલ નાની છે, સ્કીપ નહીં કરતા, ખૂબ જ ઉપયોગી છે અને સમજવા જેવી ઇન્ફોર્મેશન તો સાથે છે જ. પસંદ આવે છે તો તમારા સોશિયલ મીડિયામાં ચોક્કસ શેરિંગ કરશો, સાથે સાથે વિડીયો નવો છે, ઉપયોગી છે, લાઇક દિલથી કરશો. એ ઉપરાંત ખરેખર તમને લોકોને મારી આ ઇન્ફોર્મેશન ગમે છે, મારી મહેનત ગમે છે, તો ખરેખર આશા રાખું છું કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ જરૂર જણાવશો. ચલો જોઈએ રેસીપીનો વિડીયો. હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ, ફૂડ શિવા ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. ખરેખર મિત્રો, આજે જે weight loss drinks બનાવવાના છે, રાત્રે સૂતા પહેલાં પીવાનું છે. લસણ અને અજમાનું બનેલું આ weight loss drinks તમે માત્ર ને માત્ર એક મહિના સુધી રોજ રાત્રે પીશો એટલે તમારા શરીરની જે ચરબી છે એ આપોઆપ ઘટવા લાગે છે. તમારા શરીરની ચરબીનું વજન આપોઆપ ઓછું થવા લાગે છે. ચલો જાણીએ કેવી રીતે weight loss થશે, કેવી રીતે ફેટ લોસ થશે, સાથે ઘણા બધા ઉપાય. મિત્રો, આ ઉપાય એકદમ સિમ્પલ છે, એકદમ સરળ છે, અત્યાર સુધીનો સૌથી બેસ્ટ અને અસરકારક ઉપાય છે. આ ઉપાયની મદદથી તમારા શરીરની ચરબીના થર ઓગળવા લાગે છે, પાચન તંત્રમાં સુધાર આવે છે, સાથે સાથે તમારા શરીરની અંદર તાકાતમાં વધારો થાય છે. એ ઉપરાંત તમારા શરીરની અંદર જૂનો જે ગંદો કચરો છે, સાથે સાથે જૂની ચરબી છે, એનો નિકાલ થાય છે અને એ ઉપરાંત નવી ચરબી બનતી અટકે છે. પાચન તંત્ર ઘોડા જેવું મજબૂત રહે છે અને સૌથી પહેલી અસર પેટની કોઈ ગડબડ હોય તો એ મટાડે છે. સૌથી પહેલાં અહીંયા રાત્રે સૂતા પહેલાં એક ગ્લાસ પાણી લેવાનું છે. એની અંદર તમારે ચારથી પાંચ લસણની કળી લેવાની છે. આ લસણની કળીને તમારે એમ જ એક, બે, ત્રણ, ચાર અને પાંચ ફોલેલી લસણ કળીને પાણીમાં એડ કરવાની છે. લસણ એન્ટીઓક્સિડન્ટ અને એન્ટીબેક્ટેરિયલ પ્રોપર્ટીઝ ધરાવે છે. લસણની અંદર એવી વસ્તુ છે જે આપણી હેલ્થ માટે ખૂબ જ ઉપયોગી છે. લસણ આપણા શરીરની ચરબીમાં ઘટાડો કરે છે. લસણની અંદર જે એન્ટીઓક્સિડન્ટ્સ છે તે આપણા શરીરની અંદર કોલેસ્ટ્રોલ લેવલ ડાઉન કરે છે, ચરબીમાં ઘટાડો કરે છે, સાથે સાથે તમારા શરીરની અંદર ગંદા કચરાને મળમૂત્ર દ્વારા બહાર કાઢવાનું કામ કરે છે. જે લોકો નિયમિત રીતે લસણની બે કળી ખાય છે શેકીને, એમને ક્યારેય હાર્ટ પ્રોબ્લેમ્સ થતા નથી. બ્લોક નસો, વેરિકોઝ વેનના પ્રોબ્લેમ્સ એમને દૂર થાય છે. બીજું કે લસણ ગેસ, આફરો એસિડિટી મટાડે છે, ખાધેલા ખોરાકનું પાચન કરે છે, સાથે સાથે ડાયાબિટીસ અને કોલેસ્ટ્રોલના દર્દીઓ માટે તો લસણ રામબાણ ઉપાય છે. લસણની સાથે સાથે જો અહીંયા હું કહું છું એવી રીતે એક ચમચી અજમો એડ કરી દેશો તો લસણ અને અજમાનું પાણી એકદમ ઝડપથી તમારું વજન ઘટાડે છે. અજમો એન્ટીઓક્સિડન્ટ, એન્ટીબેક્ટેરિયલ પ્રોપર્ટીઝ ધરાવે છે. સાથે સાથે અજમાની અંદર રહેલા જે પોષક તત્વો છે એ તમારા શરીરની જે ચરબી હોય છે એને સારી રીતે દૂર કરવાનું કામ કરે છે, તમારા શરીરની ચરબી ઓગાળે છે. સાથે સાથે તમારા શરીરની અંદર ખોરાકને પચાવે છે. વર્ષો જૂની જે ચરબીના થર હતા એને ઓગાળવાનું કામ કરે છે અજમો. તો હવે અહીંયા અજમો લીધો છે આપણે, સાથે સાથે લસણની કળી લીધી છે. જો આવી રીતે તમે અજમો અને લસણ ખાશો એટલે તમારું વજન એકદમ ઝડપથી ઘટવા લાગશે. પરંતુ તમારે જ્યારે પણ આ વેટ લોસ ડ્રિંક્સ પીવાનું છે તો એની પહેલાં થોડી વાતોનું ધ્યાન રાખવાનું છે. દિવસ દરમિયાન ભૂખ કરતાં ઓછું જમવું અને તમારે સ્પેશિયલી જ્યારે પેટની ચરબી ઘટાડવી જ છે તો પેટની થોડી કસરત કરવી, જેમ કે પેટના સ્નાયુ મજબૂત કરવા માટેનું પેટ અંદર બહાર લો, કપાલભાતી કરો અથવા તો પેટ દબાય એ રીતે વાંકા વળીને કોઈ વસ્તુ લો. ટૂંકમાં તમારું પેટ ભીસાય એવી રીતે થોડી તમારે કસરત કરવાની છે, સ્પેશિયલી પેટની. આમ કરવાથી પેટના સ્નાયુ પણ અંદર જશે, પાચન તંત્રમાં વધારો થશે, સાથે સાથે જ એકદમ ઝડપથી તમારું જે લટકતી ફાન છે એ ઓછી થશે. હવે અહીંયા પાચન તંત્ર નબળું ના પડે એવો ખોરાક દૂર ખાવા ખોરાકથી દૂર રહેવાનું છે. તમારે વધારે પ્રમાણમાં પ્રવાહી ખોરાક ખાવાનો છે, પુષ્કળ પ્રમાણમાં પાણી પીવાનું છે. મિત્રો, ખરેખર જો તમે પ્રોપર રીતે ચરી પાડશો, થોડી ફિઝિકલ એક્ટિવિટીઝ કરશો એટલે તમારા શરીરની ચરબી તો ઓછી થશે, સાથે સાથે જે તમે કંટાળી ગયા છો કે ખરેખર સાલું ગજબ છે, ગમે એટલું કરીએ છીએ છતાં પણ એકદમ હજી પેટની ચરબી ઓછી થતી નથી, તો ફૂલેલું પેટ અંદર કરવા માટે લસણ અને અજમાનું સેવન આવી રીતે કરવું જોઈએ. અહીંયા હવે આપણે આ તૈયાર જે વેટ લોસ ડ્રિંક્સ આપણે બનાવવા માટે રેડી કર્યું છે એને પાંચ મિનિટ માટે મીડિયમ આંચે ઉકાળી લઈએ. ગેસ પર ઉકળવા માટે મૂક્યો છે. આ વેટ લોસ ડ્રિંકને આપણે પાંચ મિનિટ સુધી એકદમ ધીમા આંચે ઉકાળવાનું છે, જેના કારણે જે લસણના એન્ટીઓક્સિડન્ટ્સ છે અને જે અજમાના એન્ટીઓક્સિડન્ટ્સ છે તે આપણા શરીરની અંદર મળે. મિત્રો, બંને એન્ટીઓક્સિડન્ટ્સ એવા છે જે તમારા શરીરની અંદર ચરબીના જે થર હોય છે તેને ઓગાળવાનું કામ કરે છે અને ખૂબ ઝડપથી તમને ઇફેક્ટ આપે છે. તો હવે અહીંયા આપણે બીજું કશું નહીં કરીએ, પાંચ મિનિટ સુધી ઉકાળીશું અને સાથે આપણે કેવી રીતે આ વેટ લોસ ડ્રિંક્સ લેવાનું છે એનું તમને આ વેટ લોસ ડ્રિંક્સ બને એટલે જણાવું છું. તો અહીંયા આપણું આ વેટ લોસ ડ્રિંક્સ બનીને રેડી છે. આવી રીતે કલર ચેન્જ થાય એ પછી આપણે ગેસની આંચ બંધ કરી દેવાની છે અને એ પછી ઢાંકીને મૂકવાનું છે અને થોડું નવશેકું રહે પાંચ મિનિટ સુધી ઢાંકી દેવાનું અને એ પછી થોડું હુંફાળું ગરમ નવશેકું રહે, ગળા નીચે ઉતરે ત્યારબાદ તમારે સૂતા પહેલાં પીવાનું છે. સૂતા પહેલાં પીવાથી તમારા બોડીની અંદર એવી રાસાયણિક પ્રક્રિયા થાય છે કે જેની અંદર ખરેખર એક જ દિવસની અંદર અસર દેખાય છે, તમને તમારી લટકતી ફાંદ ગાયબ થાય છે. તો ખરેખર આ ઉપાય તમારા માટે છે, ફોલો કરો અને વજન ઘટાડો.